Ahmedabad વિરમગામમાં લાડુમાં ફૂગ નીકળી. મીઠાઈની દુકાનમાંથી ફૂગવાળા લાડુ મળ્યા. જાણીતી બુધાભાઈ ભજીયાવાળા નામની દુકાનની આ બેદરકારી છતી થઈ. લાડુમાંથી ફૂગ નીકળતા ગ્રાહકે ફરિયાદ કરી. ભોગ બનનાર ગ્રાહકે લેખિતમાં ફરિયાદ આપી. દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરી.
ચાર દિવસ પહેલા લાડવા બનાવેલા હતા અને એ લાડવા જો કદાચ હું મારા પરિવારને આરોગ્ય આરોગ્ય હોત તો કદાચ ફૂડ પોઈઝન પણ થઈ શકે. મેં એમની પાસે બિલ પણ માંગ્યું, એ મને બિલ પણ ના આપ્યું અને આજીજી કરવા માંડ્યા અને કહેવાય છે કે ઘણી બધી એવી વાતો કરી કે તમે આ ના કરશો, વિડીયો ના ઉતારશો. તો મારે ખાસ એટલા માટે આ લોકોને જાણ કરવી ખૂબ જરૂરી છે કે વિરમગામ શહેરમાં આવા ઘણા બધા વેપારીઓ છે, એ આવી ખરાબ વસ્તુઓ લોકોને પધરાવી રહ્યા છે, જેથી કરીને આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. ત્યારે મેં સહન ના કર્યું ને મેં ખાસ તો વિરમગામ કહેવાય છે કે મામલતદાર છે, ફૂડ ઓફિસ છે, આરોગ્ય વિભાગ છે, નગરપાલિકા છે, આ બધા લોકોને લેખિત અને મૌખિક પણ રજૂઆત કરી છે અને જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી હું આ કાર્યવાહી કરીશ.